મોટા અમનપુર ખાતે પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજનો પરમ પૂજ્ય પાદુકા પૂજન અને જગતગુરુ ભાવવંદના કાર્યક્રમ યોજાયો. જંબુસર તાલુકાના મોટા અમનપુર ગામે 250 વર્ષો પૂર્વે શ્રી કરુણાસાગર મહારાજે આ મંદિરની સ્થાપના કરી હતી, જ્યાં પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ, પાર્ષદ હંસદાસજી, પાર્ષદ બકરીદાસજીની મૂર્તિ પધરામણી કરેલ અને જ્ઞાન સંપ્રદાય થકી યુવાનોને સાચી દિશા, ગાય સંવર્ધન, હિન્દુ જાગરણ, પ્રકૃતિ ખેતી, પર્યાવરણ બચાવ સહિત અનેક સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે અને મોટા અમનપુરા ખાતે પરમ પૂજ્ય ગુરુજી સપ્તમ કુબેરાચાર્ય અવિચલદાસજી મહારાજને સાર્ધ શતાબ્દી મહોત્સવમાં તારીખ 24મી જાન્યુઆરી 2023ના રોજ વિરાટ ધર્મ સંમેલનમાં જગતગુરુ પદ એનાયત કરવામાં આવ્યું હતું અને અનંત શ્રી વિભૂષિત કૈવલ જ્ઞાનપીઠાધીશ્વર જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ પરમ પૂજ્ય પાદુકા જગતગુરુના સર્વ સાજ શિર પર કુબેરાચાર્ય પરંપરાના પાદ્ય ધારણ કરીને છડી, ચમર, છત્ર, નિશાન, દંડા, ડંકા સાથે જંબુસર વિભાગના અમનપુર ખાતે પધારતા નેમી ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોબી પરબ ખાતેથી બાઇક રેલી દ્વારા મહારાજ શ્રીના વધામણા કરીને ગામ પાત્રે લાવ્યા હતા, જ્યાં ગિરીશભાઈ પટેલ, આશીષભાઈ પટેલ, સમિતભાઈ પટેલ દ્વારા પરિવાર સાથે પુષ્પમાળા અર્પણ કરી વાજતે ગાજતે ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભાવિક ભક્તો ભક્તિરસમાં ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ગામમાં ફરી મંદિર પાસે આવી પહોંચતા ભગવાન મહારાજશ્રીએ દર્શન પૂજનનો લાભ લીધો અને પરત સભા મંડપ અને ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરાઈ અને જ્યાં ભવ્ય સ્વાગત સન્માન સાથે પરમ ગુરુ પાદુકા પૂજન અને જગતગુરુ ભાવવંદન કાર્યક્રમ યોજાયો હતો.
જંબુસર તાલુકાનું અમનપુર અમારું ગામ. આ ગામમાં પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજે અમારા ગામની પ્રતિષ્ઠા કરેલી, મંદિરની પ્રતિષ્ઠા કરી. વર્ષો જૂનું અમારું મંદિર છે. અમારા સપ્તમ કુબેરાચાર્ય આજે અમનપુરમાં પધારી રહ્યા છે. તે નિમિત્તે અમે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી પાદુકા પૂજનનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી તુલાવિધિ, મુદ્રા તુલાવિધિનો કાર્યક્રમ રાખેલ છે. ત્યાર પછી 4 દિવસનો પ્રોગ્રામમાં એ અલગ અલગ ગામોમાં બાપજીની પધરામણી થશે અને ત્યાં પાદુકા પૂજન થશે.